ડભોઈ તાલુકાના ચાંદોદ રેલવે સ્ટેશન નજીક અંદાજીત બાર વર્ષની ઉંમરના નર દીપડાનો ટ્રેનની અડફેટે આવતા મોઢા અને પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા દીપડાનું મોત નીપજ્યું હતું ડભોઈ તાલુકાના રેલવે સ્ટેશન નજીક ટ્રેનની અડફેટે દીપડાને મોઢા અને પગના ભાગે ગંભીર પહોંચતા વર્ષની ઉંમરનો દીપડો મોતને ભેટ્યો દીપડાનો મેળવી વન પશુ ખસેડી જરૂરી કાર્યવાહી બાદ વન વિભાગ દ્વારા દીપડાના મૃતદેહનો અગ્નિદાહ કરવામાં આવશે જ્યારે કે આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડાઓ ફરતા નજરે પડ્યા હતા વન વિભાગના અધિકારીઓના વિસ્તારના લોકોએ જાણ કરવામાં આવી હતી છતાં પણ કોઈ દર સરકાર લેવાતી ન હતી આજે દીપડાનું મોત થઈ ગયું હતું ચાણોદ રેલવે સ્ટેશનના સ્ટાફ દ્વારા અમને ફોન દ્વારા માહિતી મળી કે દીપડો અથડાઈને અહીંયા ટ્રેક પર પડ્યો છે તો અમે વન વિભાગની ટીમને જાણ કરતા વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને ત્યાં સ્થળ નિરીક્ષણ કરી ને દીપડો અથડાયો હતો એટલે એના બધા ક્રેક થયા હતા અને ઓર્ગન્સ છૂટા પડ્યા હતા એમને લઈ ત્યાંથી અમે એમનો પીએમ કરાવી અને બાદ તેને કાયદેસરની કાર્યવાહી કરી અને ટ્રેકમાં મૃત્યુ થયેલ હોવાથી એનું હવે અગ્નિદાન કરીશું આજ રોજ સવારે સાત વાગ્યાની આજુબાજુ ચાણોદ રેલવે સ્ટેશન ટ્રેક પર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એવી જાણ થયેલી કે ટ્રેન સાથે દીપડો અથરાવાથી મરણ થયેલ છે અને ત્યાં ટ્રેક ઉપર પડેલ છે જેનું ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાને ત્યાંથી કલેક્ટ કરી બોડી અને એની સાથે જે ઓર્ગન વેરવિખેર થયેલા તે કલેક્ટ કરી અને એ ફોરેસ્ટ ઓફિસ પર લાવવામાં આવેલ છે અમને તેના પીએમ માટે જાણ કરેલ છે